કિતા એક વંશ કિતા તુમ ઠેરાય જીતો એક અંશ. રાજા ઉગ્રસેન કો સોંપી રાજ કિયો યદુવંશ તણો સિદ્ધ ગાજ. કિતા વર પાંડવ ઉપર કીધ લાખાગ્ર હૂત બચાવી લીધ. દુસાકરણ દ્રોણ ગંગે દધોણ ખંદે કુરુક્ષેત્ર 18 અકોણ. કરી તુમ સેવક સારણ કાજ રચે હસનાપુર પાંડવ રાજ. જ્વાળા ચક જાડીએ કાળ યવન કિયો મુચકંદ નિમિત્ત કૃષ્ણ. બાણાસુર છેદ ભુજા બલવંત કિયો જગજીત લખમીએ કંત. ધરે તુમ વાર કિતા હરિ ધ્યાન ધ્યાન ગ્રહણ લોક નોન જ્ઞાન. ભેદી તુમ વાર અસુર અભંગ જુગો જુગ કીતા એક જંગ. અને મહાત્મા ઈસરદાસજી ત્યાં કે હે ઈશ્વર, તોકે સુંજાય પણ તોયો પાર પામી ન શકે. ઓળખીએ હું તો એ આપો એ આપ, બુઝા હવે તુજ બિયા નહીં બાપ. જાણ્યો તો પાર ન જાણાય જાણ વિસન તુહારાય લાખ વનાણ. દીઠો તો ગત ન બુઝાય દેવ અનંત તુહારાય કોટી અવયવ. લખ્યો તો પાર લહાન અલખ નવે ખંડ માહી લીખાડીએ નખ. તુના ભરપૂર આદિ મધ અંત સનક સરીખા ન જાણત સંત. તુહી સબ કાળ તુહી સબ દેશ અગમ અગોચર તોરાય વેસ. જાણો તવ રૂપ કયો નવ જાય મળી જીમ મુખ સીતા મુખ માય. પામે કોણ તોરાય પાર પ્રચંડ વસે પ્રતિ રમ વિસે બ્રહ્મંદ. દધિ લહરી સબ હેક ન દોય હરિ તુમ તુજ વિસે જગ હોય. મુકુંદ લહે કોણ તોરાય મરમ અણુ મોહ દેખવ કોટી આલમ. મૂડી મેં ખ્યાત મારી મત ગોવિંદ ન જાણા. તુમારી ગત ભણા ભગવાન કરા ગુણ ભેટ. મહાગર્ભવાસ તણા દુઃખ મેટ. દાખે ઇમ સેવક ઈશ્વર દાસ પરમેશ્વર ટાળીએ જમરો પાસ. આખે ઇમ ઈશ્વર તેજ અંબાર પ્રભુ મોય છોડે જન્મ પ્રહાર. માંગ્યો મેં સબ દિયો તેજ મુજ તુહારી ગત માંગા કન તુજ. માંગા મન વાજ કરમ મુરાર નારાયણ જામર મૃત નિવાર. હરિરસ રોરસ લેત હમેશ લગે નહીં કાળ ભય લવ લેશ. જપે કવિ ઈશ્વર દો કર જોડ કથન તાજ પાપ ટળે દુઃખ ક્રોડ. ઇકો રસ ના લહા કેમ અંત પારો નહીં પાવત સે પુણંત. ન જાણાય તોરાય પાર નરેશ. આદેશ, આદેશ, આદેશ.
આદેશ, આદેશ. વાહ, વાહ, નારાયણ.